સો હેલો ગાઈસ, કેમ છો? આયુ બધા મજામાં જ છો? તો અત્યારે અમે આવી ગયા છે જમવા માટે. જમવામાં ઓર્ડર કરી દીધો છે મસાલા ઢોસાનો. તો બબુન અમે બંને ખાશું ને. બબુ, શું ખાવાનું તારે? હા? મસાલા ઢોસા. શું ખાવાનું?
હેલો.
ઢોસા.
શું કરો?
ઢોસા કે ઢોસા કે તો
ઓર્ડર તમારો વાલા નહીં બે દિવસથી.
મસાલા જ આવડે, ઢોસા નહીં આવડતું હું
હા.
કે તો.
હા, એવું છે. અને શું કહું, કોબી તમારે.
શું બચ્ચી, ચમચી નીચે નાખી ના દેવાય કઈ. શું શું બેટા? ભાવે તને? ભાવે? ખુશ અંદાજ કરે. ભાવે?
એને દાંત જ.
ઓય, ભાવે.
હા, ભાવે છે ને બટ.
ચલો ખાઈ લે, ટેસ્ટ કરો. આમના જ એક નંબર. હમ. હમ. શું? હમ. હેલો ગાઈઝ, કેમ છો? આયુ બધા મજામાં જ છો? તો અત્યારે બપોરના વાગી ગયા છે 5 અને સામેવાળા બા મને ચા પીવા માટે બોલાવા આવ્યા હતા. તો હું અહીંયા સૂતી હતી અને મને બોલાવા આવ્યા કે ચા પીવા ચાલ. તો હું ત્યાં ચા પીવા જાઉં છું અને બબુને અહીંયા ઉઢાડીને જાઉં, સૂતી છે. તો ચલો જાઉં બા જોડે ચા પીવા. ઉઠી ના જાય તારા. માં સોડે હોઈ જઈ હે બકા. હેડ ચા પીવો. આય. અચ્છા જે.
ચમ ચાલે. 5 અને મેં બનાવી છે ચા. ચામાં ગળવાની છે તો ગળી લઈએ આપણે. આમાં ગળી લીધી, હવે એમાં નાખીશ દૂધ. દૂધ વગર ચા મને નથી ભાવતી. તો આજે છે ને જીલની ફ્રેન્ડની birthday છે, એટલે મારે બર્થડેમાં જવાનું હે. ઉજવશે તો જવાનું છે, નહીં ઉજવે તો હમણાં ચોકલેટ આવશે. હે ને બાબુ, તારી ફ્રેન્ડનો birthday ને ત્રિષાનો. ઓય, આ બાજુ જો તો, આ બાજુ જો. હાય હાય. તો એ ચલો, હું ફટાફટ ચા પી લઉં અને એને પણ પીવડાવી દઉં. આજે છોકરો બની ગયો મલાલો જો. અને આ ન્યૂ સડા પહેર્યા છે, કારણ કે હવે ઓલા તૂટી ગયા છે એટલે આ બીજા સડા લાયા. ત્રિષાનો આજે birthday હે. Happy birthday Trisha. હા, આ જો ઓલી કે હેપી birthday. તો બધી બર્થડેમાં એની ફ્રેન્ડો આવી છે. અહીંયા બધા એમના મહેમાનો આવ્યા છે. આ છે કૃપાલી, આ છે નિરાલીબા. એ હે હે જ્યાં બધી ફ્રેન્ડો મસ્તી કરે છે. આજ લાડ ઉભરી આવ્યા હે birthday ને, એટલે કાલ કોઈ હોશે નહીં. હેપી birthday કરો બધાય. આ બાજુ મસ્ત ફોટો પાડો. હે, આ બાજુ જુઓ. એ દિસુ, એ ત્રિષા, એ ત્રિષા, આ બાજુ જુઓ. ત્રિષા, આ બાજુ જુઓ. બબુ, બબુ, બસ કોઈનું હામું ધ્યાન હે.
આમથી કેટલી હસ્તી ઊંચું જશે આમ.
ત્યાં જો.
તો તું આમનું જો તો હું કાપી નાખું ત્યાં. હે.
જો આવે છે, જો આવે છે. બધાનો લે છે.
બહુ ના.
આમનો.
<laughs>
બધી બેનપણી જોજો.
બાબુને ઊભી રાખ.
બાકી બ્લોગમાં લઈ લે બધા. જો કોકની ગાડી પડી. કેવું લાગે બાબુ? હાય, જો ત્રિશિવા.